ઘરમાં ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે કોઈ નાસ્તા સાથે કે જમવાની સાથે ખાવા માટે ડુંગળી કાપી હોય જોકે ડુંગળી વધારે કપાઈ ગઈ હોય તો વધારેની ડુંગળી ઘણા લોકો ફ્રીજમાં મૂકી દેતા હોય છે કાપેલી ડુંગળી તેઓ ફ્રીજમાં મૂકતા હોય છે નિષ્ણાતોના મતે આ ડુંગળી ખાવી ખૂબ જ હાનિકારક સાબિત થઈ શકે છે નિષ્ણાતોનું કહેવું છે કે ફ્રીજમાં મૂકેલી ડુંગળી ખાવાની આદત હોય એવા લોકો ચેતી જજો એવી બીમારી લાગશે કે ડૉક્ટર પણ નહીં પકડે હાથ જો તમારા ઘરે પણ ડુંગળી કાપીને વધેલી ડુંગળી ફ્રીજમાં મૂકવાની આદત હોય તો આજથી જ બંધ કરી નાખજો આ ભૂલ નોતરી શકે છે ગંભીર બીમારી ચેતી જજો કારણ કે આ આદત તમારા માટે મુસીબતનો સબક બની શકે છે ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી ખાવાના આમ તો ઘણા બધા ફાયદા છે અનેક બીમારીઓમાં આ ડુંગળીનું સેવન ખૂબ જ ઉપયોગી નીવડે છે પણ જો આ ડુંગળીને તમે ફ્રીજમાં મૂકીને રાખશો અને ત્યારબાદ તેનું સેવન કરશો તો એ અક્ષીર ઇલાજ સમાન ડુંગળી ત્યારબાદ એક પ્રકારની ઝેરી બની જશે ઘણીવાર તમે ભોજન બનાવવા માટે તેની તૈયારીઓ પહેલેથી જ કરીને રાખો છો જેના માટે તમે શાક માટે કે સલાદ માટે ડુંગળી પહેલાંથી કાપીને ફ્રીજમાં મૂકી દો છો પણ કદાચ તમે આ વાતથી અજાણશો કે કાપેલી ડુંગળી બહુ જલ્દી ખરાબ હોય છે તેમાં જલ્દીથી બેક્ટેરિયા લાગે છે અને ઓક્સિડાઇઝ થયા પછી ફાયદા તો ભૂલી જવા તમારા આરોગ્ય માટે ખૂબ હાનિકારક હોય છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળે નવી ન્યૂ અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક કરીને અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો